જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? અને હું આવ્યો તો આજે વાડીમાં ફરવા, વાંદરાઓની સત રાખવા. વાડીમાં વાંદરા આવે છે અને ઓબાના ડાળા ભાગી નાખે છે, તો એટલા માટે હું વાંદરાઓને કાઢવા આવ્યો હતો. તમે જોઈ રહ્યા છો મિત્રો આ વાડી. તો મિત્રો, વાંદરાઓના અને ભૂંડિયાઓના ત્રાસથી અમે આ તાર બાંધી દીધા છે, કરંટ મૂકી દીધો છે. તમે જુઓ મિત્રો, આ કરંટ મૂકેલો છે, ફરતે કરંટ મૂક્યો છે. મિત્રો, હેરાન એટલે બહુ જ હેરાન કરે છે આ ભૂંડરાઓ, અને વાંદરાઓ પણ ત્રાસ આપી રહ્યા છે. તો મિત્રો, આ છે અમારી વાડી. મિત્રો, આ મારી ચેનલ નવી છે, તમે સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ બોક્સમાં લખો કે હું કેવી રીતે વીડિયો બનાવું, કેવી રીતના કેવા વીડિયો તમને ગમે છે એ જરૂરથી જણાવજો. આજના બ્લોગમાં બસ આટલું જ. કોક તો મેસેજ કરો યાર.